હું છું Jogal natha અને આપ જોઈ રહ્યા છો પોઝિટિવ વાત. હું આજે તમને બતાવીશ, આ ભારતનો નકશો છે, આજે એક ટીચર થઈ ગયો છે. તમને બતાવું છું ચોમાસાનું નૈઋત્ય ચોમાસું ક્યાં પહોંચ્યું છે, કેવી રીતે વરસાદની આખી સિસ્ટમ છે અને ગુજરાતમાં આ હાલક ડોલક કેમ થાય છે. નૈઋત્યનું ચોમાસું ગુજરાતમાં આવી ગયું છે. વલસાડ, નવસારી, વાપી બધે વરસાદ છે જ અને ગુજરાત ખાસ કરીને આપણા સૌરાષ્ટ્રના દરિયા કાંઠો છે જે આપણો, અહીં અહીં વરસાદ પડે છે, તમે જોતા હશો. અને વલસાડ, વાપી, સુરત, માંગરોળ, નવસારી બધે વરસાદ છે. જ્યારે મધ્યપ્રદેશની એક સિસ્ટમ છે એ પણ આપણે ટચ કરે છે, પરંતુ છેલ્લા કેટલાક દિવસથી આ વરસાદ ક્યાંક થાય છે ને ક્યાંક નથી થતો. આ માટે મેં જેટલા લોકો આગાહી કરી છે એવા આગાહીકારો પાસે જાણવાનો પ્રયાસ કર્યો કે ભાઈ આ તમે તો એવું કહેતા હતા પહેલા કે જૂનના પહેલા વીકમાં અઠવાડિયું થઈ જાય છે, પરંતુ વરસાદ કેમ આવો લેટ થયો છે, શું કારણ છે, આ એમની પાસેથી જાણવાનો પ્રયાસ કર્યો છે. જુનાગઢના એક જાણીતા આગાહીકારક છે, એમને મેં પૂછ્યું છે. કેશોદ તાલુકાના એક ગામડામાં રહેતા એંશી વર્ષના દાદા છે ઠાકરસિંહભાઈ. આ ઠાકરસિંહભાઈ દર વર્ષે વરસાદની આગાહી કરે છે અને એની પર ઘણો બધો અનુભવ છે. આ વર્ષે પણ એમણે કીધેલું કે આ વરસાદ વહેલો થશે અને સૌરાષ્ટ્રમાં ભારે વરસાદ થશે, પરંતુ જૂન મારા ખ્યાલથી જતો રહ્યો છે, જુલાઈ આવવાની તૈયારીમાં છે, પરંતુ આખા ગુજરાતમાં હજી વાવણી લાયક વરસાદ થયો નથી. ઠાકરસિંહભાઈ શું કહે છે, કેમ લેટ પડ્યો વરસાદ? આવો હું એ તમને એનો ફોનથી સંભળાવું. હલો,
બોલો.
ઠાકરસિંહ બાપા બોલે?
હા
હું જોગલ કરીને પત્રકાર બોલું છું અમદાવાદથી.
હા બોલો.
મારે એક ખાલી તમને પૂછવું હતું કે આ જે વરસાદની થોડી ઘણી વહેલું આવવાનું હતું ને મોડું થયું, એની પાછળ તમને શું કારણ લાગે?
એ ગરમી બહુ થઈ ને ગરમી,
હા,
અને એને ભેજને પ્રમાણે ગરમી હોય તો જ મેં વરી શકે.
બરાબર.
પછી બીજું અમે જે કહાણ જોતા હોઈએ ને, કહાણ ને વાદળા, એ માવઠું થયું તું.
હા, હમ હમ હમ
ચાર દિવસ સુધી વાદળા થાય ને સાટા પડે ને.
હમ હમ
પછી એ માવઠાનો મેં તો વરહે, પણ એની પાછળ ઝાકર આવી હતી બે દી.
બરાબર.
એ ઝાકર આવી માં નો વેરો ન કરતો જોરદાર મેં વરહવાનો.
બરાબર. એટલે આ માની લ્યો પાછું એવું કેમ થઈ ગયું કે માની લ્યો દ્વારકામાં વરસાદ છે, પછી અમુક જગ્યાએ વરસાદ નથી, કંઈક આવે ક્યારેક જતું રહે.
આ ઈ ઈ છે ને એ આનું કારણ નડે, ઝાકર બધે ન હોય.
હમ
જો ઘણા વાર દ્વારકાધારી ન હોય, ઘણા વાર સોમનાથ નો હોય, રાજકોટ નો હોય,
બરાબર
ઝાકર આ મેઘ એમ વરસે ને એમ ઝાકર એ ઘણે ઠેકાણે ન હોય.
બરાબર. હવે આ પેલો આવતી જૂન જૂન બે દી પછી બેસશે, જુલાઈ બેસશે, કેવું રહેશે?
એટલે હા,
જુલાઈમાં સાર્વત્રિક ગુજરાતમાં વરસાદ થઈ જાય
કે હારો બે તો છે ને દસ થી પંદર તારીખમાં હારો બે વરસ છે.
એવું?
હા, પછી જુલાઈમાં વરસ છે, પણ ઓલો દસ થી પંદર માં તો બહુ હારો બે વરસ છે.
હા, ધરવાણ થઈ જાય.
હા,
તો તો દસ થી પંદર જુલાઈ સુધી તો આવી રીતે ધીમે ધીરે એકાદો બે ઇંચ ને ક્યાંક વાવણી થાય ન થાય ને એવું.
એમ તો હા, એ એમ તો પેલી તારીખ થી ઘણાય કે કે થાય, પણ ઈ પેલી તારીખ નો એ બરાબર નહીં થાય બીજી નો, પણ પાંચ તારીખ થી ચાલુ થાય થોડા દાદો ને
હા હા હમ
એ પંદર તારીખ સુધીમાં બધે થઈ જાય. અને દસ થી પંદર તો બહુ બે વર્ષ છે.
બરાબર. ઓગસ્ટ આના પછી ઓગસ્ટમાં રહે, જુલાઈ પછી ઓગસ્ટમાં કેવું રહે?
ઓગસ્ટમાં એ મઘા નક્ષત્ર આવે ને,
હા
એ મઘા નક્ષત્રમાં હારો બે વર્ષ છે પાછો એ.
બરાબર.
હા, એ હારો વર્ષ છે, નદી નાળા સલકાઈ જાય એવું
એ સારું સારું, હાલો. હા, thank.
એ મારા ઓલામાં લખેલ છે.
હા, એ લખેલું તો છે, પણ આ તમે આપણે બધા કહેતા કે જૂનમાં શરૂઆતમાં બીજી ત્રીજી વરસાદ છે ને આ તો.
પણ ઈ આ જે પેલો બે વરસવાનો હતો ને, આઠ નવ ને દસ તારીખ નો, એને આ ગરમી ખાઈ ગઈ.
હા હા બરાબર.
ગરમીમાં એમાં શું હોય, ગરમી ને ભેજ ને બે ને નજીક આવે ને તો બે વરહી હગે.
હા
ગરમી વધી ગઈ હોય તો ભેજ નો આવે ને.
બરાબર. પછી આ માંગરોળ બાજુ તમારે પવન ફૂંકાય એ ડિસ્ટર્બ કરે કઈ?
ક્યાં?
જે માંગરોળ બાજુનો જે પવન ફૂંકાય ને આ ઉગમ આથમણાનો, એને લીધે બધા કે ઉડી જાય છે.
હા, ઈ અટાણનો નો નડે, અખાત્રી ને ઈ વાઈ ગયો હોય ઘડીક.
બરાબર. અટાણે કઈ ન નડે.
અટાણનો પવન ગમે એ કઈ નો નડે.
બર
અખાત્રી નેદી છે ને પવન ઘુમરા ફરતો હતો,
બરાબર
એટલે એ જોવાનું હોય સૂર્ય ઉદય પેલા બે ચાર ઘડી,
બરાબર.
ચાર ઘડી એટલે સન્નું મિનિટ થી જોવાનું હોય સૂર્ય ઉદય પેલા, તો એમાં એ વાઈ ગયો હોય ઘડીક ને એટલે આવું થાય.
હા, એ સારું સારું.
ઈ જો દક્ષિણ નો વાય ને તો દુકાળ જ પડે,
હા બરાબર.
પણ માંગરોળ બાજુ થી વાય ને
પશ્ચિમનો. હા
નહીં, પશ્ચિમ તો આમ કહેવાય માધુપર.
હા, માથું સીધું સ્ટેટ. હા
હા, અને માંગરોળ છે ને એ નૈઋત્ય ખૂણો કહેવાય.
હા હા હા
એ નૈઋત્ય ખૂણાનો એક બે ઋષિઓના નામ છે, બે ઋષિઓ છે, એમાં એક ઋષિ કહે કે ખાબોડા જ ભરાશે, તળાવ નહીં ભરાય.
<laughs> નહીં.
અને એક ઋષિનું એવું કેવું છે કે હારો બે થાય.
હા
હવે એ બે નું કેમ માનવું?
પણ જો ભૂર વાતો હોય ને ઉત્તરનો, તો એને એકેય ન પૂગે,
હા, તો ગમે ત્યાંથી આવે.
ગમે ત્યાંથી એને આવવું જ પડે, આવું ન થાય.
બરાબર બરાબર.
પછી સૈતરની પાયસમ નથી, સૈતરની અંજવાળી પાયસમ,
હા,
તેદી વાદળાના ફોદા થયા હતા, એ થવા ન જોઈએ.
હા, બરાબર.
ચૈતરની પાયસમ ચોખ્ખી હોવી જોઈએ.
હા,
પછી એના ઘણા પછી વૈશાખ મહિનાના પડવા નથી બે વરસ ન જોઈએ. આપણે આમાં ક્યાંય નથી વર્યો, પણ કર્ણાટકમાં નહીં, પણ ઓલા આંધ્રામાં વરસતો હતો તેદી.
તો એ બતાવે આમાં નુકસાન કરે?
આ ન કરે નુકસાન, પણ અહીંયા આપણે અખાત્રીનો પવન ઘડીક વાઈ ગયો છે,
હમ, બરાબર. તો એને લીધે આવું થાય.
આવું થાય. હા, તો વરસ તો સારું થઈ જાય, નહીં વાંધો આવે.
ઓકે ઓકે. હા
બે ત્રણ દીમાં બે હાલ આ થમણાનો પવન વર્યો ને, એટલે હવે આમ દરિયામાં આ ગો બે છે ત્યાંથી આવી જાય.
હા, એ હા, સારું, હાલો. હા,
આ આનો કરંટ દરિયામાં ન થયો છે, માંગરોળ થી માધુપુર સુધી.
એ સારું. હા, સૌરાષ્ટ્રમાં જાણીતા આગાહીકારમાં મોહનભાઈનું પણ નામ આવે છે. મોહનભાઈ જુનાગઢના છે, સફળ ખેડૂત છે અને એમણે જે આ વર્ષા વિજ્ઞાન છે એમાં એ સભ્ય છે. હું મોહન કાકાને પૂછું કે કઈ રીતે સ્થિતિ છે, આખી વરસાદ શું છે અત્યારે? નૈઋત્યનું ચોમાસું એન્ટર થયું છે પણ પડતો નથી. મોહનભાઈના મતે સ્થિતિ શું છે, આપણે એની પાસે સાંભળીએ. મારે તમને એ પૂછવું છે કે આ પશ્ચિમના જે પવનો છે એ આપણે આમ ડિસ્ટર્બન્સ લાગે કેમ, આમ ચક્કર ફરતું કેમ નથી અમારે?
હા, ના ના, પશ્ચિમનો પશ્ચિમનો વરસાદ આવે ને, પશ્ચિમના પવનનો વરસાદ શરૂ થાય ને તો જાજા દિવસ સુધી ટકી રહ્યો, જાય નહીં.
હા હા, બરાબર
તો પશ્ચિમના પવનનો વરસાદ થાય તો
બરાબર.
અત્યારે પવન છે ને ઘૂમરે પડે છે, એટલે ઘડીક ઉત્તરથી આવે છે, ઘડીક નૈઋત્યમાંથી આવે છે.
હા, હમ
એક ધારો જો પશ્ચિમનો વરસાદ શરૂ થઈ જાય ને તો સાત આઠ દિવસ સુધી વરસાદ જાય જ નહીં, આવ્યા જ કરે.
હમ તો તો તમને કેવું લાગે, તો જુલાઈના બે ત્રણ તારીખ સુધી વરસાદ થઈ જશે?
હા, લગભગ તો બધી જગ્યાએ થઈ જાય છે વાવણી.
હમ
સૌરાષ્ટ્રમાં તો લગભગ બધા વિસ્તારમાં થઈ ગઈ છે. અહીં તો અહીં તો વાવવા જતો નથી, દરરોજ રેડો આવે ને એટલે વાવણીનું કામ નથી ચાલી થતું.
હા હા હા, બરાબર. પણ એમને એવું કેમ છે કે તમ
જુનાગઢ જિલ્લામાં એમ, જુનાગઢ જિલ્લામાં તો સોમનાથ જિલ્લામાં બધું એમ થઈ ગયું છે.
હા
રાજકોટ જિલ્લામાં અડધામાં કંઈક રોવણ અડધામાં બાકી છે,
હા,
અને જામનગર જિલ્લામાં દ્વારકામાં વવાઈ ગયું, જામનગર જિલ્લામાં અડધામાં વવાઈ ગયું, અડધામાં બાકી છે.
તો બા ધાર્યા કરતા થોડુંક લેટ પડ્યું કે નહીં?
મોરબી વવાઈ ગયું, બોટાદ વવાઈ ગયું. હે,
ધાર્યા કરતા થોડુંક લેટ પડ્યું નહીં?
હું પીડ્યો?
ધાર્યું તો આપણે બધું પહેલી તારીખ આસપાસ, બીજી તારીખ જૂનમાં, છઠ્ઠી જૂનમાં, એને બદલે જુલાઈ આવી ગઈ છે, એમ લેટ નો પડ્યો.
હા હા, નહીં નહીં, જૂનમાં તો કીધું જ નહોતું, મેં લખ્યું છે બધું.
હા
છવ્વીસ જૂન પછીથી વરસાદ શરૂ થાય.
બરાબર
મારી નોંધમાં બધું છવ્વીસ જૂન પછી જ મેં ચોમાસું સક્રિય બનશે.
બરાબર.
આદરામાં થાય વરસાદ, બાવીસ તારીખે આદરા બે ને એ પછી ચોમાસું સક્રિય થાય.
હા,
મેં જૂનમાં પેલી બીજી ત્રીજી પંદરમી જૂને મેં કીધી જ નથી, ના પાડી.
પણ આ આવું કેમ થયું કે આજે પેલું આપણે દ્વારકામાં ને શરૂઆતમાં એટલો બધો વરસાદ થઈ ગયો, એ તો પેલો ગરમ પ્રદેશ છે, આપણે ભાગ્યે જ ત્યાં તો વરસાદ પડે છે ત્યાં.
નહીં નહીં, દ્વારકામાં તો આ વખતે દ્વારકા જિલ્લામાં થાય વધારે, કચ્છમાં જો આજે થયો વધારે કચ્છમાં.
તો એનું એનું પાછળ કોઈ સાયન્ટિફિક રીઝન,
હે,
સાયન્ટિફિક કારણ એની પાછળ કઈ?
સાયન્ટિફિક કારણ કઈ નથી. અત્યારે શું છે કે અલનીનોની જે અસર છે ને એ ન્યુટ્રલ તરફ થઈ ગઈ.
હા
હજી હાવ ન્યુટ્રલ થતા પંદરમી જૂન જુલાઈ આવી જાય, હાવ હોઈ જાય.
બરાબર. તો તો હા
અત્યારે ન્યુટ્રલ થવા માંડી ગયો છે અલનીનો, એટલે ગરમ હવા બંધ થવા
હા બરાબર
માંડી પશ્ચિમના પવનોમાં.
બરાબર. તો તો જુલાઈમાં તો ભરપૂર રહેશે ને?
ત્યારે ચોમાસું આ વખતે બધું લેટ છે બધું. હું માનું છું કે જુલાઈની પંદર પછી જ વધારે બહુ વરસાદ થાય.
હા ઓકે ઓકે.
અત્યારે વાવણી જોગો થઈ ગયો, એમાં કોઈને બાકી નહીં રહે.
પણ એ તમારે અમારે આ બનાસકાંઠા, પાલનપુર, ડીસા, પછી આ બાજુમાં અમદાવાદ, ગાંધીનગરમાં આજે એકાદો ઇંચ વરસાદ પડ્યો, હજી કઈ વરસાદ નથી એટલો, પણ આવે ને જતો રહે.
નહીં નહીં, આજે ગાંધીનગરમાં છે, આજે
આજે ગાંધીનગરમાં છે જ ને વરસાદ?
બને આજે છે સારો વરસાદ.
હા આજે છે.
અમદાવાદમાં, તમારે બનાસકાંઠામાં નથી ને?
અમદાવાદ નહીં, ડીસા બનાસકાંઠામાં જરા ઓછો છે હાવ.
એ લગભગ કાલ પરમદી આવવો જોઈએ ત્યાં તમારે, કારણ કે અત્યારે એ કચ્છમાંથી એ બધું શરૂ થયું છે.
એ ઓકે ઓકે, હા સારું હાલો.
ભલે ભલે.
હા.